હારીજ નગર વિકાસ કમિટી દ્વારા હારીજ નગરમાં સાફ સફાઈ અને દવાનો છંટકાવ કરવા ચીફ ઓફિસરને રજૂઆત. ચાંદીપુરા નામનો વાયરસ પાણીજન્ય અને ગંદકીના કારણે થઈ રહ્યો હોય, અગમચેતીના ભાગરૂપે કમિટી દ્વારા દવાનો છંટકાવ કરવા ચીફ ઓફિસરને રજૂઆત કરી. હાલ સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા નામનો વાયરસ ધીરે ધીરે ફેલાઈ રહ્યો છે. નાના મોટા કેસોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે લોકોમાં પણ એક તરફ ફફડાટ ફેલાઈ રહ્યો છે અને અગમચેતીના ભાગરૂપે લોકો સાફ સફાઈ કરવી, ગંદકી દૂર કરવી ને પાણી ભરાઈ રહેતું હોય તે ખાડા ખાબોચિયામાં દવાનો છંટકાવ કરતા નજરે ચડી રહ્યા છે. ત્યારે હારીજ નગરમાં હારીજ નગર વિકાસ કમિટી દ્વારા હારીજ નગરમાં સાફ સફાઈ અને દવાનો છંટકાવ કરવા પાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી. ચાંદીપુરા નામનો વાયરસ પાણીજન્ય અને ગંદકીના કારણે થઈ રહ્યો હોય, અગમચેતીના ભાગરૂપે કમિટી દ્વારા દવાનો છંટકાવ કરવા રજૂઆત કરી છે. મહત્વનું છે કે ચાંદીપુરા ગામ નામનો વાયરસ હાલ જણાઈ રહ્યો છે, જે પાણીજન્ય જીવાત અને ગંદકીના કારણે થઈ રહ્યો છે. ત્યારે હારીજ નગરમાં સાફ સફાઈ તેમજ દવાનો છંટકાવ કરવામાં આવે, જેથી આ રોગ ફેલાય નહીં. આ રોગ નાના બાળકોમાં વધારે જોવા મળે છે. ત્યારે હારીજ ખાતે કમિટી દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસરને નગરમાં સફાઈ અને દવા તાત્કાલિક ધોરણે છંટકાવ કરવા રજૂઆત કરી હતી.
ગુજરાતમાં ચાંદીપુરા વાયરસ પ્રવેશી ચૂક્યો છે, ગાંધીનગરમાં પણ આવી ગયો છે, મહેસાણા પણ આવી ગયો છે. તો તે વાયરસથી સરકાર પણ ચિંતિત છે. માન્ય મુખ્યમંત્રી સાહેબ પણ તરત મિટિંગ બોલાવી છે. તો આ વાયરસ નાના બાળકમાં ફેલાય છે, ગંદકીના કારણે ફેલાઈ રહ્યો છે. તો તે તે ગંભીરતાને જોઈને હારીજ નગર વિકાસ કમિટી દ્વારા હારીજ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને એક લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં એ છે કે હારીજની અંદર ઉભરાતી ગટરોનો સાફ સફાઈ પર ધ્યાન આપવામાં આવે અને જ્યાં પણ ગંદકી છે ત્યાં દવા છાંટવામાં આવે તેવી અમે હારીજ નગર વિકાસ કમિટી દ્વારા રજૂઆત કરવા.
Bureau report, Anil Ramanuj, Radhanpur.